હેલો ગાઈસ, કેમ છો? મજામાં? સવાર સવારમાં આવી ગયા છીએ પાછા આપણે સંજુ કુમાર બ્લોગની અંદર. અને આજે તમને જોવા મળવાનું છે કંપનીની અંદર શું શું કામ ચાલી રહ્યું છે અને સેવું સેવું જોવા મળવાનું છે એ તો તમને બતાવીશ જ તે વિડીયોની અંદર, બરાબર છે? તો મિત્રો, સરસ મજાનું સીન થવાનું છે. તો આજે કંપનીની અંદર આપણે જવાના અને મતલબ રોજ રોજ તો જઈએ જ છીએ, પણ આજે કંઈક અલગ પ્રકારનું બતાવવાનો છું અને એ તમને જોઈને વાંસો ફાટી જશે કે આવું તેવું બધું છે, એ બધું જોવા મળવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આજે જે બતાવવાનો છું ને એ જબરજસ્ત સીન થવાનું છે, બરાબર? તો મિત્રો સાથે તો આપણે વાતચીત કરતા નહીં, પણ જે જે નાસ્તો બાસ્તો આ તે કંઈ એવું બધું થાય છે એ તો આપણે બતાવીએ છીએ બ્લોગની અંદર, પણ આજે કંઈક અલગ પ્રકારનું બતાવીશું તો મજા આવે તમને. અને આજે સરસ મજાનો દિવસ છે. તો મિત્રો, સવાર સવારમાં બધા જને ગુડ મોર્નિંગ અને કોમેન્ટ કરીને કહેજો કે વ્લોગ કેવો લાગે છે આપણો, તો મજા આવે અને અમને પણ વ્લોગ ઉતારવાનું મન થાય એવું મિત્રો કરજો, બરાબર છે? અને શેર કરજો વિડીયોની અંદર, મજા આવે. તો મિત્રો, મળીએ આપણે કંપનીની અંદર જઈને, તો મજા આવે થોડું. અને આ કોણ જઈ રહ્યું છે લોકો? તો મિત્રો, મળીએ આપણા કંપનીની અંદર જઈને અને જોવા મળશે કંઈક અલગ પ્રકારનું, તો મજા આવશે. તો શેર કરજો વિડીયોને અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાની ભૂલતા જ નહીં, કારણ કે આપણા નવા નવા વ્લોગ ચાલુ કરીશ, તો સપોર્ટ કરજો ગુજરાતી થઈને, બરાબર છે? એવું ના થાય કે તમે સપોર્ટ નહીં કરતા અને અમે વ્યૂ ના આવે એવું ના કરતા, બરાબર છે? જોવાનું તો જબરજસ્ત મળવાનું છે તમને, અંદર એવા ધોમરોડો જોવા મળશે ને કે વાત જ ના કરશો, બરાબર છે? જે તમને ઉપર પોસ્ટર ઉપર દેખાયું હતું ને એવું જ કંઈક જોવા મળવાનું છે. તો બન્યા રહો, મજા આવશે. આપણે કંપનીની અંદર જઈને બતાવીએ. અને આજે ટૂંકામાં ટૂંકો બ્લોગ બનાવવાનો છે, કારણ કે બહુ લાંબો વ્લોગ મજા નહીં આવતી, એટલે બહુ ટાઈમ વેસ્ટ થાય, એના કરતાં 5 મિનિટની અંદર ખતમ કરી દઈએ. તો મળીએ આપણે કંપનીની અંદર જઈને, બરાબર છે? બન્યા રહો વિડીયોની અંદર, આપણે મળીએ કંપનીની અંદર જઈને. તો સવાર સવારમાં અહીંયા નીલ્યો આવી ગયો છે ટકા ટકા કરતો, અને જો સ્વેટર બેટર પહેરીને ચંપલ બૂટ બૂટ પહેરીને આવ્યો છે. અને જો તો રમણ રમણ ભમણ એ પાછો નાખી ગયો, લ્યો કરો વાત. તો મિત્રો, અહીંયા કંપનીની અંદર આવી ગયા છે, તો સવાર સવારમાં નાસ્તાનું સેટિંગ હતું, તો જોમફળ બોમફળ લાવ્યા હતા અને અહીંયા મિત્રો સાથે જમવાનું એટલે ખાવાનું, મતલબ અહીંયા બધાએ જો એકબીજા ખાવા મળે છે જોમફળ કાપી કાપીને. અહીંયા ઘણા બધા મિત્રો ભેગા થયા છે, તો હું પણ ખાવા વળ્યો છું. જબરજસ્ત જોમફળ છે અને મસ્ત મીઠું મરચું ને એવું બધું ઉમેરીને ખાઈએ છે. તો અમુકને શરમ પણ આવે છે વિડીયોની અંદર આવતો, એટલે તકલીફ છે, બરાબર છે? તો મિત્રો, અહીંયા જોવા મળવાનું છે વેરહાઉસમાં ખતરનાક સીન. તો મિત્રો, મળીએ આપણે થોડી વાર પછી, કારણ કે અત્યારે જોમફળ ખાવાનું પડ્યા છે બધાય, તો જોમફળ કાપી કાપીને ખાઈ છે. તો અહીંયા તમને જોવા મળી જશે ધોમરોળા ને ધોમરોળો.
અને આપણે આવી જશે કેબલમાં ગજર બજર. અહીંયા ના કરો તો ધોમરોડા ધોમરોડા દેખાય. હા, જો હાકો હા કેબલ, આ એક ધોમરોડ રહ્યું. કાર કાર ધોમડા અહીંયા જોવા મળી જાય. જબર હા, ખતરનાક જાડા ધમરોડા જો હે છે ઉપર. જો અહીંયા જાડા જાડા છે. વેર હાઉસની હાલત છે, તમે જોઈ શકો છો. આ રહ્યું આપણું લિસ્ટ, બરાબર છે. મળીએ થોડી વારમાં. દીપકભાઈની ગાડી ઇધર છે, પણ દીપક નહીં દેખાતો ને. ગાઈઝ, અંધારું પડી ગયું છે અને ઘરે આવી ગયા છે. તો મિત્રો, અહીંયા ખતમ કરીએ આપણે બ્લોગનો પૂરો, કારણ કે આજ કીધું હતું કે 5 મિનિટમાં ખતમ કરી દઈએ બ્લોગની અંદર. તો મિત્રો, અહીંયા સાઉન્ડ સિસ્ટમ તમે જોઈ શકો છો, બહુ ભંગાર સિસ્ટમ છે અને સ્પીકર અને બીકર એવું તમે જોઈ શકો છો, જુગાડ બનાવેલી છે. આ નાનો નાનો સ્પીકર છે, એવું બધું જોવા મળી જાય. બોર્ડના આઈફોન જોવા મળી જશે, એટલે આઈફોન બોન પર નહીં, સાદો સિમ્પલ સા. તો મિત્રો, બ્લોગ અહીંયા આપણે ખતમ કરીએ, કારણ કે આજ કીધું હતું કે 5 મિનિટની અંદર બ્લોગ ખતમ કરવાનો છે. તો મિત્રો, ખતમ કરી દઈએ. અહીંયા સ્પીડ સ્પીડ જોઈ શકો છો, બરોબર છે. તો મિત્રો, આવતીકાલે મળીએ આપણે, કારણ કે આ તો અંધારું થઈ ગયું અને મોડું બહુ થઈ ગયું હતું, એટલા માટે મળીએ કાલે, આવતીકાલે.